જય ખેડૂત પુત્ર. જે ખેડૂત મિત્રો અત્યાર સુધીમાં જે રાહ જોતા હતા એ સમય આવી ગયો છે, એટલે કે ચણા અને રાયડાના ટેકાના ભાવ જાહેર કરી દેવામાં આવેલા છે. તો આ ટેકાના ભાવ કેટલા છે, કેવી રીતના ફોર્મ ભરવાની પ્રક્રિયા કરવાની હોય છે અને જે ખેડૂત મિત્રોને ફોર્મ નથી ભરવું અથવા તો ફોર્મ ભરવાનું છે અને ફોર્મ ભરવાથી કેવો કેવો ફાયદો આ વખતે તમને થવાનો છે એની ખાસ માહિતીની વાતચીત કરવાની છે. કેમ કે ઘણી બધી યોજના આવતી હોય, ઘણી બધી સબસિડી આવતી હોય, તો એમાં ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર પડતી નથી. ટેકાના ભાવમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર પડતી નથી અને ટાઈમ વયો જાય છે અને ખેડૂત મિત્રોને છેલ્લે જે નફો થવો જોઈએ એના કારણે નુકસાની થાય છે. તો એની વિશેની આજે વાતચીત કરવાની છે કે ભાઈ ચણા અને રાયડામાં જે ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવેલી છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કેટલી આપવામાં આવેલી છે, કેવી રીતના એની પ્રોસેસ કરવાની હોય છે. તો હું છું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે અવારનવાર લાવતા રહીએ છીએ. તો આજે એની વિશેની ખાસ વાતચીત કરવાની છે. આ વિડીયાને છેલ્લે સુધી જોજો. આ વિડીયો તમને ગમે તો જ લાઇક કરજો અને તો જ શેર કરજો અને તો જ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ટેકાના ભાવ એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇઝ MSP, જે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર હોય છે કે આખું MSP નક્કી જે કરવામાં આવેલું છે એના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને ફાયદો થાય અને એટલો ભાવ તો બજારમાં હોવો જ જોઈએ, તો એને MSP કહેવામાં આવે છે. ટેકાના ભાવની વાત કરીએ તો જે શિયાળુ પાક છે એમાં ચણા અને રાયડો આ બંનેના ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવેલી છે. આ ટેકાના ભાવની ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવેલી છે. આ ફોર્મ ભરવાની પ્રક્રિયાની તારીખની વાત કરીએ તો 18/2/2025થી લઈને 9/3/2025, એટલે કે 20 દિવસ સુધીનો સમયગાળો ખેડૂત મિત્રોને આપવામાં આવેલો છે. ત્યાં સુધીમાં ફોર્મ ભરાઈને કમ્પ્લીટ થઈ જવા જોઈએ, પછી ટેકાના ભાવની ખરીદી ચાલુ કરવામાં આવશે. હવે મેઇન એક જ બાબતની વાતચીત કરવાની છે કે ભાવ અમને કેટલા મળવાના છે એ તમે જણાવો. તો ચણાના ભાવની વાતચીત આપણે કરીએ તો મેઇન એમાં એક મણ દીઠ એટલે કે 20 કિલોના ભાવતાલ આપણને 1130 રૂપિયા આજુબાજુ મળવાના છે. ત્યાર પછી રાયડાની આપણે વાત કરીએ તો એમાં એક મણનો ભાવ એટલે કે 20 કિલોનો ભાવ આપણને 1190 રૂપિયા સુધીનો મળવાનો છે. તો આ રીતના ખેડૂત મિત્રો 1130 રૂપિયા સુધીના ચણાના ભાવતાલ મળવાના છે. આપણને બધાને આશા એવી હતી કે 1200 રૂપિયાથી લઈને 1230-40 રૂપિયા સુધીના ચણાના ભાવતાલ મળે, પણ એવું એક પણ પ્રકારે જોવા નથી મળી રહ્યું. 1130 રૂપિયા આપણને આપવામાં આવી રહ્યા છે. એટલે સરેરાશ એના ઉપરથી આપણને એ પણ ખબર પડે કે માર્કેટ યાર્ડમાં ચણાનો ભાવતાલ સરેરાશ કેવો રહેશે. તો એમાં 1000 રૂપિયાથી લઈને 1100 રૂપિયા સુધીનો ચણાનો બજાર ભાવ રહે એવી શક્યતાઓ આગાહી પ્રમાણે આપણે કરી શકીએ છીએ અને એટલો જ રહે. બાકી ખેડૂત મિત્રોને ચણાનો ભાવ આપણે ગણીએ ત્યાં સુધી 1200 રૂપિયા ઉપર મળવો જોઈએ તો ખેડૂત મિત્રોને સારો એવો ફાયદો થઈ શકે. બીજી વાત એ કરવાની છે કે ફોર્મ ક્યાંથી ક્યાં ભરવું.
તો ફોર્મ ભરવા માટે આપણે ગ્રામ સેવક ગામના હોય, વીસીઈ હોય, ત્યાં ગ્રામ પંચાયતે આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. ઘણા બધા પ્રશ્નો એવા પણ મળી રહ્યા છે કે અત્યારે સાઇટ લોડ લેતી હોય એના કારણે 2-3 દિવસ પાટે ચડવામાં વાર લાગશે, એટલે ફોર્મ જે ખેડૂત મિત્રોને ભરવા હોય એ આસાનીથી ભરી શકે છે. બીજી વાત એ કરવાની કે ખેડૂત મિત્રોને ખાસ નમ્ર વિનંતી કરવાની કે મગફળીના જ્યારે ટેકાના ભાવની શરૂઆત થઈ અને ફોર્મની પ્રક્રિયા ચાલુ થઈ ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલા નથી અને એ પછતાણા હતા. તો મહેરબાની કરીને આમાં એટલીસ્ટ તમે ફોર્મ તો ભરી જ દેજો, પછી તમારે ટેકાના ભાવે ચણા આપવા હોય તોય ભલે અને ના આપવા હોય તોય ભલે. એક ખાતા દીઠ મને એમ છે ફોર્મની પ્રક્રિયા 50 રૂપિયાનો ખર્ચો આપણે થાય છે, પણ ફોર્મ ભરવા ખૂબ જરૂરિયાત છે, કેમ કે એ પાછળના સમયે આપણને ખૂબ ફાયદો કરાવે એવી રીતના હોય છે. તો ફોર્મ ખેડૂત મિત્રોને એ જ નમ્ર અપીલ કે ભરી દેવા ખાસ વિનંતી, ભલે થોડોક મોડો વારો આવે પણ ફોર્મ ભરી દેવા જોઈએ. તો આ રીતના ખેડૂત મિત્રો વાતચીત કરવાની હતી. જોડાતા રહો ખેડૂત પુત્ર ગુજરાતીમાં ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.